ઓમ નમો ભગવતે વાસુદેવાય. માખણ ચોરીની લીલા. યશોદાજીએ ગોપીઓને કીધું કે તમે બધી ખોટી ખોટી અહીં ફરિયાદ કરવા આવો છો, મારા લાલાને પકડી બતાવો, રંગે હાથ એને પકડીને લઈ આવો તો હું માનું કે આ ચોરી કરે છે. એ કોઈના હાથમાં તો આવે નહીં. એક ગોપી નીકળી, પકડી દઉં. બીડું ઝડપું લાલાને પકડવાનું. કૃષ્ણને ખબર પડી કે આને મને પકડવો છે. સવારે ગોપ બાળકો બધા ભેગા થયા. બધા કહે છે કે લાલા આજે કોના ઘરે ચોરી કરવા જાશું? કૃષ્ણ કહે છે કે ઓલી પ્રભાવતી છે ને એના ઘરે જાવું છે. બધા કહે છે અરે પ્રભાવતીએ તો તને પકડવાનું બીડું ઝડપ્યું છે, આજે એનું જ ઘર રાખવું છે કે. બધા આવ્યા છે. ગોપી ખોટું ખોટું પાણી ભરવા જવાનો ડોળ કરે, એટલે બધાને એમ કે આ ગોપી વહી ગઈ છે, એટલે અને પાછળથી ગોપી છે ને મુનિ પોતાના ઘરમાં સંતાઈ ગઈ. કૃષ્ણને બધા આવ્યા છે ગોપ બાળકો. માખણ ઉપર સિક્કામાં ટીંગાડ્યું હતું. એક છોકરો, બીજો છોકરો, આમ કુંડાળું થયું, એની માથે બીજા છોકરાનું કુંડાળું, એમાં ત્રીજા છોકરાનું. ચડ્યો કૃષ્ણ ઉપર, મટુકી ઉતારી, ખૂબ માખણ ખાધું, વાંદરાને ખવડાવ્યું ને બાળકોને ખવડાવ્યું ને હાથને મોઢું માખણ માખણ. અને ત્યાં ઓલી ગોપી નીકળી. બધા કે ભાગો કે પ્રભાવતી આવી, અને બધા ભાગ્યા. પ્રભાવતીને તો કૃષ્ણને જ પકડવો હતો, તો કૃષ્ણ આમ તેમ કરતો ચાય કરીને પકડાઈ ગયો. હાથ પકડીને માખણ માખણ હાથ, હાલ તારી મા પાસે. કૃષ્ણ કે મને છોડી દે, હવે તારા ઘરમાં આવે એ બીજો નહીં કે આજ તો સાબિત કરી દઉં.
કોઈના હાથમાં આવતો નથી ને, લઈને નીકળ્યા છે. કૃષ્ણ ખોટું ખોટું રોવા લાગ્યા છે. એના જેવા ખેલ તો કોઈને આવડે જ નહીં. પ્રભાવતી છોડી દે કે હવે નહીં આવું તારા ઘરમાં કોઈ દી ચોરી કરવા. નહીં, હાથ તો છોડું જ નહીં. એનો છોકરો પાછો કહે, ઈ આની ટોળીમાં સામેલ, એ કે માને છોડી દે, હવે અમે કોઈ દી ચોરી કરવા નહીં આવી. એને હાથ તો છોડવો જ નથી. આખું લશ્કર લઈને પ્રભાવતી ચાલી નીકળીશ. એમાં ગામના પાદરે ઓલા વડવા વડીલો બેઠા હોય ને વડને ઝાડ નીચે, એમાં કોઈક વડીલે ખોખારો ખાધો. એટલે પ્રભાવતી એનો માતાની લાજ કાઢવા માટે ઘૂમટો તાણવા માટે હાથ છોડી અને ચટચટ ઘૂમટો તાણ્યો, પાછો ઝટ હાથ પકડી લીધો. એ કૃષ્ણએ પોતાનો હાથ છોડાવી અને બાજુમાં એનો છોકરો હાલતો તો એનો હાથ દઈ દીધો અને પોતે તો પાછળ નાની એવી શેરીમાંથી હળી કાઢતો ઘરે જઈ યશોદાજીને કહે છે કે માં, માં, મને બહુ ભૂખ લાગી છે, ખાવાનું દે ને. યશોદાજી એને જમવાનું આપે છે, બેઠા બેઠા જમતા હોય છે. ત્યાં આવ્યા પ્રભાવતીને, અરે ઓ યશોદા, યશોદા, આમ બાણે નીકળ અને જો, તું કહેતી હોસ ને કે મારો લાલો ચોર નથી, ચોર નથી, આ જો રંગે હાથ પકડી આવી છું, હાથ મોટું માખણ માખણ છે, મારા ઘરમાં ચોરી કરતા જેને પકડાશ. યશોદાજી બાણે આવી જુએ છે, શું છે? આ જો, આ તારો છોકરો મારા ઘરમાં ચોરી કરતા એને પકડી લઈ આવી છું. કહેતી હોસ ને કે મારો લાલો ચોર નથી, ચોર નથી, તમે એને ખોટો બદનામ કરી નાખ્યો છે. યશોદાજી કહે છે, અરે પ્રભાવતી, જરા ઘૂમટો ઊંચો કરીને જોતો ખરી કે આ તું કોને લઈ આવી છો? પ્રભાવતી ઘૂમટો ઊંચો કરીને જુએ છે, ત્યાં તો પોતાનો જ છોકરો. અરે તું ક્યાંથી અહીંયા આવી ગયો? છોકરો કહે છે કે માં, વચમાંથી મારો હાથ પકડી લીધો હતો. ત્યાં તો કૃષ્ણ અંદરથી જમતા જમતા બાણે આવીને કહે છે કે શું છે આ બધું? આ બધા મને છે ને ખોટો ખોટો બદનામ કરે છે, આ ગોપીઓ બધી ખોટી છે. પ્રભાવતી કૃષ્ણ ઉપર વારી ગઈ છે, આને કેમ પકડવો?
કૃષ્ણ કોઈનાથી પકડાય એમ નથી અને કૃષ્ણ પકડે છે એને કોઈ દિવસ છોડતા નથી. રોજ આવી નિત્ય ગોપીઓ સાથે માખણ ચોરીની લીલા કરે. આ માખણ ચોરી નથી, ગોપીઓના હૃદયની ચોરી કરી લીધી ભગવાને. એકવાર બલરામ ગોપ બાળકો કૃષ્ણ સાથે કંઈક રમતા હતા અને એ લોકોએ મા યશોદાને આવીને કીધું કે માં, લાલાએ માટી ખાધીશ. હે? હા માં, લાલાએ માટી ખાધી. હોય નહીં. યશોદાએ કૃષ્ણનો હાથ પકડ્યો. ત્યારે તમે જુઓ તો કૃષ્ણની આંખોમાં એટલી આમ ગભરાટ છવાઈ ગયો હતો. માં, લાલાને માટી ખાતા અમે જોયો છે, માટી ખાધી જ ઠપકો દેવા લાગ્યા. અરે ઓ ચપળ મનના કૃષ્ણ, હમણાં તું બહુ તારી મનમાની કરવા લાગ્યો છો, તે છુપાઈને માટી કેમ ખાધી? આ તારા મિત્રો બધા શું કહે છે? જો મોટા ભાઈને પૂછ્યું, દાઉજીને, આને માટી ખાધી? હા માં, આને માટી ખાધી, મેં જોયું. ભગવાન કૃષ્ણને પૂછે તો કૃષ્ણ એમ કે મેં માટી નથી ખાધી. જો તમે એની વાત સાચી માનો છો તો મારું મોઢું તમારી સામે જ છે. નાહમ ભક્ષિતવાનંબ સર્વે મિથ્યાભિશંસિનઃ યદિ સત્યગિરિસ્તર્હિ સમક્ષં પશ્ય મે મુખ. ખોલ મોઢું, ખોલ, ખોલ મોઢું. અને કૃષ્ણએ મોઢું ખોલ્યું ત્યાં તો ભગવાન શ્રી કૃષ્ણનું ઐશ્વર્ય અનંત છે. એ તો માત્ર લીલા માટે જ મનુષ્ય માટે મનુષ્યના બાળક બન્યા હતા.
યશોદાજીએ જોયું કે કૃષ્ણના મુખમાં અચર અચર સંપૂર્ણ જગત વિદ્યમાન છે. આકાશ, દિશા, પર્વતો, દ્વીપ, સમુદ્રો સહિત સંપૂર્ણ પૃથ્વી, વેતો, વાયુ, વૈદ્યુત, અગ્નિ, ચંદ્ર, તારા વગેરેની સાથે જ્યોતિષ ચક્ર, જળ, તેજ, પવન, વિયત એટલે પ્રાણીઓને ચાલવા ફરવાનું આકાશ, એ બધું અંદર દેખાય છે. વૈકારિક અહંકારના કાર્ય દેવતા, મન, ઇન્દ્રિય, પંચ તન્માત્રા ત્રણેય ગુણ શ્રી કૃષ્ણના મુખની અંદર જોવા મળ્યા છે. જીવ, કાળ, સ્વભાવ, કર્મ અને વાસના તથા શરીર વગેરેના દ્વારા વિભિન્ન રૂપમાં દેખાતું આ બધું વિચિત્ર જગત અને એની સાથે આખું વ્રજ એ પોળા કરેલા કૃષ્ણના નાનકડા મુખમાં જોઈને યશોદામાં શંકામાં પડી ગયા. એ વિચારવા લાગે છે કે આ કોઈ સ્વપ્ન છે કે ભગવાનની માયા છે? ક્યાંક મારી બુદ્ધિમાં ભ્રમ તો નથી થઈ ગયો ને? સંભવ છે મારા બાળકમાં કોઈ જન્મજાત સિદ્ધિ હોઈ શકે, જે મન, ચિત્ત, કર્મ અને વાણી દ્વારા સારી પેઠે અને સુગમતાથી અનુગમનો વિષય બનતા નથી, અનુમાનનો વિષય બનતા નથી. સંપૂર્ણ વિશ્વ જેનું આશ્રિત છે, જે આના પ્રેરક છે અને જેની સત્તાથી આની પ્રતીતિ થાય છે, જેનું સ્વરૂપ સર્વથા અચિંત્ય છે, એ પ્રભુને હું પ્રણામ કરું છું. આ હું છું, આ મારા પતિ છે, આ મારો પુત્ર છે અને સાથે સાથે હું વ્રજરાજની સઘળી સંપત્તિની સ્વામીની ધર્મપત્ની છું. આ ગોપીઓ, ગોપ, ગોપન મારા આધીન છે, જેની માયાથી મને આ પ્રકારની કુમતીએ ઘેરી લીધી છે. એ ભગવાન જ મારા એકમાત્ર આશ્રય સ્થાન છે. હું એને શરણે છું. અહમ મમાશો પતિરેશ મે સુતો વ્રજેશ્વરસ્યાખિલ વિતપાસતિ ગોપ્યશ્ચ ગોપાસહ ગોધનાશ્ચ મે યન્માયયેથ્યમ કુમતિ સમે ગતિ. આવી રીતે યશોદાજી કૃષ્ણનું તત્વ સમજી ગયા છે. સર્વશક્તિમાન સર્વવ્યાપક પ્રભુએ પોતાની સ્નેહમયી વૈષ્ણવી યોગમાયાનો એના હૃદયમાં સંચાર કરી દીધો. યશોદાજી તરત જ તે ઘટના ભૂલી ગયા. પોતાના વાલા લાલાને ખોળામાં લઈ જે રીતે પહેલા એના હૃદયમાં પ્રેમનો સમુદ્ર ઉમટતો હતો, એવી જ રીતે ફરીથી ઉમટવા લાગ્યો છે. બધાય વેદ, ઉપનિષદ, સાંખ્ય યોગ, ભક્તિ યોગ જેના મહાત્માનું ગાન કરતા કરતા ધરાતા નથી, એ જ ભગવાનને યશોદાજી પોતાનો પુત્ર માનતા હતા. ભગવાને માટી ખાધી એના સંતો બધા નોખા નોખા તારણો બતાવે છે. માટી ખાવાના કારણ શું? અમુક સંતો કહે છે કે કૃષ્ણ વિચારે છે કે મારામાં તો શુદ્ધ સત્વ ગુણ છે અને હવે મારે આગળ તો બધા રજોગુણી કર્મ કરવા છે, એટલે મારે થોડીક રજ ભેગી કરી લઉં મારા માટે. અને પૃથ્વીનું નામ ક્ષમાય છે, સંસ્કૃત સાહિત્યમાં ક્ષમા કીધું છે. શ્રી કૃષ્ણએ જોયું કે ગોપ બાળકો દિલ દઈને મારી સાથે રમે છે, ક્યારેક ક્યારેક અપમાન કરે છે અને એની સાથે ક્ષમાનો અંશ ધારણ કરીને જ રમવું જોઈએ, એટલે કોઈ વિઘ્નો ન આવે. સંસ્કૃત સાહિત્યમાં રસા પણ કહે છે પૃથ્વીને. એટલે કૃષ્ણએ વિચાર્યું કે બધાય રસ તો લઈ ચૂક્યો છું, હવે રસા રસનો આસ્વાદન કરું. આ અવતારમાં મારે પૃથ્વીનું હિત કરવું છે, એટલે એનો થોડોક અંશ મારા મોઢામાં જે દાંત રહેલા છે ને પહેલાં એને દાન કરી દેવો જોઈએ. એટલે આવું કરવા માટે તેણે મોઢામાં પહેલાં માટી મૂકી, એટલે દાંતને રજથી યુક્ત કર્યા. કોઈ સંત એમ કહે છે કે પહેલાં એને વિષપાન કર્યું અને હવે એને માટી ખાઈ અને વિષપાનની દવા કરી. વિષ આપણને કાંઈક કર્યું હોય તો આપણે ઉપર માટી ચોપડી દઈએ, એવી રીતે વિષપાન કર્યું હતું એટલે હવે એને માટી ખાધી દવા કરી.
કેટલાય સંતો કહે છે કે ગોપીઓનું માખણ ખાધું હતું અને ઠપકો આપવાથી માટી ખાઈ લીધી, એટલે મોઢું સાફ થઈ જાય. ભગવાન શ્રી કૃષ્ણ ઉદરમાં રહેવાવાળા કોટી કોટી બ્રહ્માંડ જીવો છે ને, એ બધાય રજની રજ એટલે કે ગોપીઓની ચરણની રજ પ્રાપ્ત કરવા માટે વ્યાકુળ થતા હતા. ભગવાનના પેટની અંદર તો ઘણાય જીવો છે, બધાને એમ થતું હતું કે ગોપીઓના ચરણની રજ પ્રાપ્ત થાય, એટલે એની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાને માટી ખાધી. એટલે ભગવાન પોતે જ પોતાના ભક્તોની ચરણ રજ મુખ દ્વારા પોતાના હૃદયમાં ધારણ કરે છે. અને નાના બાળકો હોય તો સ્વભાવથી માટી ખાતા જ હોય. યશોદાજી જાણતા હતા કે આ હાથે એને માટી ખાવા મદદ કરી છે, એટલે આ હાથ છે ને એ સહાયક ચોર છે, ચોરનો સહાયક ચોર જ કહેવાય. એટલે લાલાનો હાથ પકડીને એને ધમકાવ્યા છે. ભગવાનના નેત્ર છે એમાં સૂર્યચંદ્રનો નિવાસ છે, એ કર્મના સાક્ષી છે. એણે વિચાર્યું કે કોણ જાણે કૃષ્ણ માટી ખાધાનું સ્વીકારશે કે નહીં, હવે મારે શું કરવું? એટલે એ ભાવને પ્રદર્શિત કરવા માટે એના બે નેત્રો ચકરાવા લાગ્યા હતા. કૃષ્ણ કહે છે કે માં, માટી ખાવાની બાબતમાં આ બધાય લોકો મારા એકલાનું નામ લે છે, પણ મેં માટી ખાધી તો એ બધાએ ખાધી. જોઈ લ્યો, આ મારા મુખમાં બધાય ફરે છે, આખું વિશ્વ છે. એટલે ભગવાને માટી ખાધી એ પૃથ્વીની ક્ષમાનો ગુણ પોતે સ્વીકાર્યો છે. હવે રજોગુણી કર્મ કરવા છે, એટલે થોડીક રજ મારા પેટમાં પધરાવો. યશોદાજી પોતાના પુત્રને વાલ કરે છે. પરીક્ષિત રાજા પૂછે છે કે ભગવાન, નંદ બાબાએ એવી કઈ મોટી માંગલિક સાધના કરી હતી અને પરમ ભાગ્યશાળી યશોદાજીએ પણ એવી કઈ તપશ્ચર્યા કરી હતી કે જેના લીધે સ્વયં ભગવાને પોતાના શ્રીમુખથી એનું સ્તનપાન કર્યું? કંઈક એવું તપ તો કર્યું જ હોય.
ભગવાન શ્રી કૃષ્ણની એ બાળ લીલા જે પોતાનું ઐશ્વર્ય અને મહત્તાને છુપાવી અને ગ્વાલ બાળકોની સાથે બાળ લીલા કરે છે, એ એટલી પવિત્ર છે કે એનું શ્રવણ કીર્તન કરે ને એ લોકોના બધાય પાપ અને તાપ શાંત થઈ જાય છે. ત્રિકાળ જ્ઞાની પુરુષો હોય એ આજે પણ એ લીલાનું ગાન કરતા રહે છે. ત્રિકાળદર્શી હોય, ત્રણેય કાળનું એને જ્ઞાન હોય, છતાંય એ લાલાની એ લીલાઓનું ગાન કરતા રહે છે. અને એ જ લીલા એના જન્મદાતા દેવકી વસુદેવને તો જોવાય સુદ્ધા નથી મળ્યા, અને નંદ યશોદાજી એનું અપાર સુખ લૂંટી રહ્યા છે. એનું કારણ શું? સુખદેવજી કહે છે, પરીક્ષિત, નંદ બાબા પૂર્વજન્મમાં એક શ્રેષ્ઠ વસુ હતા અને એનું નામ હતું દ્રોણ. એમની પત્ની હતી ધરા. બ્રહ્માજીના આદેશનું પાલન કરવાની ઈચ્છાથી એમને કહે છે કે ભગવાન, જ્યારે અમે પૃથ્વી ઉપર જન્મ લઈને ત્યારે જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણમાં અમારી અનન્ય પ્રેમ ભક્તિ રહ્યા. જે ભક્તિ દ્વારા સંસારના લોકો હોય એ અનાયાસે દુર્ગતિને પાર કરી જાય એવી ભક્તિ અમને ભગવાનમાં રહીએ. બ્રહ્માજી કહે છે કે તથાસ્તુ, એવું જ થશે. એ જ પરમ યશસ્વી ભગવાનમય દ્રોણ વ્રજમાં ઉત્પન્ન થયા અને એનું નામ થયું નંદ. અને એ જ આ ધરા આ જન્મમાં યશોદાજીના નામથી એના પત્ની થયા છે. હવે આ જન્મમાં જન્મ મૃત્યુના ચક્રમાંથી છોડાવનાર ભગવાન એના પુત્ર થયા અને સઘળા ગોપ ગોપીઓની અપેક્ષાએ આ પતિ પત્ની નંદ અને યશોદાજી તેમના પ્રત્યે અત્યંત એને પ્રેમ થયો છે. બ્રહ્માજીની વાત સત્ય ઠેરવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ બલરામજીની સાથે વ્રજમાં રહી સઘળા વ્રજવાસીઓને પોતાની બાળ લીલાથી આનંદ આપવા લાગ્યા છે. કૃષ્ણો બ્રહ્મણ આદેશમ સત્યમ ક્રતુમ વ્રજે વિભુ સહ રામો વશંશ્ચક્રે તેષાં પ્રીતિં સ્વલીલયા. ઇતિ Shrimad Bhagavate મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયાં 10 સ્કંધે પૂર્વાર્ધે વિશ્વરૂપદર્શને અષ્ટમોધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.